લે રિક્ષા આવે હે.
રાખો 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 રાખો.
લે ઉભો રાખજો.
અરે યાર.
લે ઉભો રાખજો.
લે મૂર્ખા જો આયો આમ જા.
લે આમ ખાને.
આ ધોતી ને બોતી ફસાઈ રહી યાર, ખબર નહીં પડતી.
એ તો ચાલે છે, જવા દો હાલો.
જાજો જાજો.
મને મેલી રેડે તા તમે.
તો જવાનું હા.
લે મને શું ખબર કે તારે આવવાનું હોય?
એ જવા દો, આગળ જવા દો હાલો.
આપણે પેલી ચોકડી હે.
હવે ચોકડી દા દો.
ચોકડી હવે તો ચોકડી જવાનું. પૈસા રોકડા આલવા પડશે હો.
લે મન લેવા નતો રહ્યો.
હા
હા, પૈસા જ રોકડા.
રોકડા રોકડા.
મન લેવા નતો રહ્યો તમારે.
લે પણ મને શું ખબર કે તારે આવવાનું હોય?
યાર આવું ના હોય. આ પેલા આટલે આપડા મોગરા એ નહીં, એ નહીં, પેલા મોગરા ને લેવાનો એટલે આપડા.
તું તો બુડા તારી ડોશી ખસતો જ નહીં ના. લે મોગરા ભા, એ મોગરા ભા, એ મોગરા ભા હળો.
લે ઓ
લે હાલો.
એટલે બહુ મોડું કર્યું તમે તો.
આ રહ્યો ને ડોશી વાળો.
અને અને જગ્યા તો
ડોશી પોતા તો ડોશી જોડે હી જગ્યા નહીં.
એ બેજો આગળ, આ બાજુ જતો રહો, આ બાજુ, આ બાજુ, આ બાજુ.
આ બાજુ આવતા આ બાજુ
હા, એ બાજુ આવી ગયું.
લે આગળ કોઈ નહીં, પાછળ પાછળ.
હા, પાછળ પાછળ
પાછળ પાછળ, ના ના, પાછળ જ છે.
પોલીસ પોલીસ આવે ને તો છેડે જતા રહેજો. ઓ નકર પાછો મેમો પાટે મારે. હવે ના કરજો થોડા ફુલાજી તમે.
કમ્પ્લીટ આવી ગયું. લ્યો,
આઈ ને.
અરે બેજે બેજે કમ્પ્લીટ બેજે. લે તું જો નીચે આવો, નીચે.
લે હા અરે
અરે ને રહ્યો એની ડોશી જોડે ઉભો નહીં થતો. ચાનો એને કીધું હ. આ રિક્ષાવાળાને ચાનો ઉભો રાખ્યો મેં કલાકથી.
ના એવું નતું, અલા એવું નતું. મા ડોશી કે લે કિલો બટાકા લઈએ, બટાકા લેવા જવાનું હતું, પણ ના જોયો તમને ભાઈ ઉભો રહ્યો.
ગુલામ ગુલામ મેળા
એને બટાકા ડોશીના ભોડા પર ચોળવાના હતા, ખબર નહીં
ગુલામ
ના યાર,
પડતી કે
મેળા કરે અહીંયા તો
ના ચોળાય,
ના તમ ચોળાય
ગુલામ મેળા કરે.
ના ચોળાય.
સગા ભગવાનની આરતી થાય જો દર્શન કરી લે.
ના ચોળાય.
એ શંકર ભગવાન.
ગુલામ મેળા કરે આ તો ડોશીના ગુલામ. હા હારે તો શેક પછી તમે લેવા જાઓ, આ તો હરે લેવા જાય.
ના યાર, સાહેબ ગુલામ નહીં.
ના, હું તો નહીં જતો.
પોણી
કના
પણ
પેલા પોણી મોણી બધું ભર્યા પેલી મેં માટલું હારે લઈને ઉપાડીને જતો હતો ખેતરમાં. લ્યો
ના ચોય નતું યાર, એટલે દવા છોટવાની હતી મારા પેલા જીરામાં.
વાહ,
આવું કરીએ બધા
એમને વાનું રોજનું થઈ ગયું અને સમજાવી દો, રોજ રોજ આજે મોડા આમ ના ચાલે. કોઈ રિક્ષાવાળા બધા સરખા ના ઉભા રહે તે રોજ.
અરે ચો મોડું થયું?
આ ભાઈ હારા ક્યાં રોજ ઉભા રહે હ.
એવું નહીં,
અમાર ભાઈ વર્ધી ના હોય બીજે.
તાણા
હા
મોડું નહીં થયું. હું તમારે ચેડે ચેડે હતો.
ચોકન ચેડે ચેડે હતો, ચેલા તો ટોકા પાડે તને.
મોડું જ કર્યું. હું જ કલાકનો તૈયાર થઈને બેઠો હતો ને,
તો પછી
એ મારા લીધે મોડું હતું, રિક્ષા વાળો કોઈ આવતું નતું નીકળ.
આના રિક્ષાવાળા ક્યાં ના ઉભા પૂછજે.
તમે બુડો બહાર નતા ને અમે ટોકો પાડે તમે બહાર ના રહ્યા.
તમને અમે ટોકો પાડો, તમે બહાર નહીં નીકળ્યા.
એટલે બૂટ પહેરતો હતો.
બૂટ બૂટ ના પહેરવાના હોય રિક્ષા પે રિક્ષા પે બાપડા ભાઈને મોડું નહીં થતું હોય.
લે જોજે કેટલું ગાયકા જાય યાર ભાઈ, કેટલું ગાયકા આખા ટ્રેક્ટર આવું હકાતું છે ટ્રેક્ટર?
હા.
કેટલું ગાયકા ટ્રેક્ટર લઈ ગયો.
હા, લઈ જો, નકર વકણ અડી જોત.
એ તો ના ના, જોજો બાઈક આ કોણ હે? આ બસ જણ જણા છોકરા બાઈક લઈને ફરતા થઈ ગયા અત્યારે તો.
હા, અને આપણને તો આવડતું નહીં.
ના, આપણને તો કોઈ આવડતું નહીં.
આવડતું નહીં એટલે જ રિક્ષામાં બેઠા હો.
ઓ.
નકર અત્યારે બાઈક લઈને ફરતા હોય ને.
જાણા.
સાયકલ.
ડોશી લઈ આલો ને, બાઈક લઈ આલો ડોશી, જા ડોશી જઈને કહેવાનું બાઈક નું.
એ ઓ.
ઘરમાં ધોકાવે કે નહીં ધોકાવતી?
ડોશી ઉપર લોન મળે તો લેવી.
હા.
ડોશી ઉપર લોન મળે લેવી તાર?
ના.
જમ લે, ડોશી ઉપર લોન મળે હે.
એટલે પહેલાથી ચાર લોન લીધેલી નહીં પડતો હજી તોય ડોશી ખેંચતા હતા તોય મૂકું.
ચાલો.
ઉતરો. અત્યારે આગળ આગળ. વાંચતા નહીં અંદર.
હેલો ભાઈ યાર.
દરવાજો ખોલો. દરવાજો ખોલો.
ઘણા દાડા ના આયા આપણો હોય.
ઘણા દાડે આયા, બધું બધું શેડ ને બેડ બધું બની ગયું સમજો. હું આવ્યો ત્યાં તો કશું હતું નહીં.
લે, બંધ થઈ ગયા તો.
તારા લીધે.
આ ડોહા તાર ને તો આ બૈરાવા તારે ડોશી લીધે તું આ બટાકા ને બટાકા લેજો, આવું કરવાનું, આ બધું બંધ થઈ ગયું હે.
ના, ના. એક વખત એક વખત તારે મને સરપંચ બની રહ્યા દેજો, ખાલી 24 કલાક ગમ ગુજરાત રાખું જ કહેજે.
તો વહેલો હેડ્યો હોત તો. સરપંચ. તું તારે ડોશી તો થઈ તારે તો સરપંચ બની ને.
ફુલાજીના સરપંચનો મેળ જ નહીં આવવાનો.
તો પછી ડોશી ડોશી
ગુલામ બન્યો હોય.
સરપંચની ટિકિટ લેવાની મારા હાથે.
સરપંચની ટિકિટ લેવાની હે.
લેવાની છે.
પેલા એટલે મારે ડોશી મિલે જા.
હા. તને કોમ ના કરાવ સરપંચ લે, સરપંચ તો ડોશીને કોમ કરતો છે.
તે નહીં, આ પંચાયત તો વખત હવે શું કરશું કે આપણે?
તારા લીધે હવે હેડ, હવે જાવું પડશે આપણે હવે
કાલે જ આવવું પડે. કાલે જ આવવું
કાલ ડોશી જોડે ના બેઠો, કાલ લેવા નહીં રહીએ.
ના, કાલ તો જવાનું બહાર.
માતા જવું પડશે હવે.
હા?
પેલું ચેસ કઢાર નથી તારે, માતા જવું પડશે હવે.
તો ત્યારે તો કઢાવવાની જ છે ને.
એકલા જવું પડશે.
ચાલો તાર.
હળો. કાલ ડોશી વાળો બેસી ના રહેતો.
એ ના બેહું.
હેડો, હેડો.
દાદા, મારું ના ચાલે, હળો જ ખરા.
હળો.
તમે બેસો, તમે બેસો પેલા આગળ.
એટલે કે
તમારે આવવાનું કે હું જઉં યાર, મારે
આબાનું, આબાનું, આબાનું.
ક્યારના લઈને ફરો?
ના ના, આબાનું.
ના, આબાનું હા.
તમે બીજી વધી થાય મારે.
ના ના, બેઠા.
તમે ઉભા રહો, ઉભા રહો, તમે ઉભા રહો.
એટલે હું આ ડોહા બેહવા દે ને. શું હતું?
હવે આવતો રે.
ડોહા ભાઈ ધોતી હાથે જજો, ફાટી જા. ઓલે હવે દબા હારું રહેતું નહીં બરોબર, જોવે એવું અટકાઈ રે હ ધોતી.
લે હાડો તાન.
હા, જાજો.
લે મારી ભાઈ છોકરો હતો.
પેલો છોકરો છે.
છોકરો હતો આપણા પાર્ટીનો.
એ જોડે બાઈક લઈ ગયો.
દડે રમવા ગયો લાગે.
એ છે ક્રિકેટ, ક્રિકેટ, ક્રિકેટ.
અને ફુલાજી
દલે બેટ આપણે ગુજરાતી ભાષામાં બોલ ને, આમ ક્રિકેટ વાળી દલે બેટ કહેવાનું.
ના ના, છોકરા કહેતા હોય કે કાકા હું ક્રિકેટ રમવા તો ક્રિકેટ કશ કેવું કહેતા હોય?
પણ ગુજરાતી.
દડે બેટ કહેવાય, ક્રિકેટ ના કહેવાય.
એવું એમ?
ક્રિકેટ ક્યાં તો છે.
ના ના, એ તો
આ જો પેલો ભાઈ જાય તો આ મારો ઓળખીતો હે.
હા,
બે બે માર ઓળખીતા હતા એરા.
તરત ગામમાં કોણ નહીં ઓળખતું?
તમે ઓળખે જ છે.
તારા બધા. અને તું તમને એમ કહેતો હતો કે મારા સરપંચનું ફોર્મ ભરવું હ.
એટલે આ છૂટી ગયું, આ છૂટી ગયું. તો મારે લાંબુ બોધ્યાલું.
લે આ જબરી કરી છે.
આ તમે કોને બોધી તું? તમે બોધી તો હાથે ને.
તો હું હાથે જ બાજુ ના મને કોણ ભજ્યા?
તાર ડોશી નથી બોધેલી તને?
મારા તો ડોશી હ.
ઓટો એ નહીં તું
છૂટું નહીં આલેલું
એ નહીં, પેલો મારો છોકરો જાજો મોહિત, એ પેલો જાજો રમીને આવ્યો લાગે હે.
તો હા.
દડો રમીને આવ્યો.
લે હોવે.
એ દડો રમવા ગયેલો હે.
ઈએ તમે જૂથ છે નામ બોલો રહ્યું.
આખો દા રખડો, તમારો છોકરો તમારે જેવો હ.
કના ના દડે રમવા જતો, હવારે ભણવા જતો તે મૂકો જા.
તો હું ભણે હ?
હા, 12મું ભણા, 12મું ભણા હે.
આખો દાડો ખેતરમાં ફરતો ભાડું મળી ને, પણ આખો દાડો ખેતરમાં ફરતો હોય હ.
તો આમાં તો એને 94% આયા હા.
ક્યાં ત્યાં
લે પેલી ફેર તો ઉકેડા પર ફરતો તો એ રહ્યો. એ આ જો તો ખરી જો.
ચોકડ
એ આ મરી જાય યાર. આવજો ફેડા બધા આવું ફેડા જ નહીં ને.
એક હાથ ચપ્પલ ચોડવાની હતી હોય નીકળ્યા તાણા.
વાહ,
તો હવે ચોકન જવું આપણે હોય રાખો ને.
ચપ્પલ ચો બૂટ નો મોજો ચોડી ના એને કાઢીને કેટલે જવાનું હોય?
ના
આગળની ચોકડી એ જ જવાનું છે.
આગળની ચોકડી જવું હા. હા, આગળની ચોકડી જવા દો.
આપણે પેલું ભાડાનું પૂછી લીધું હોત તો થોડું.
ભાડાનું તો કરીએ છીએ.
ભાડાનું તો ફુલાજી લાયા તો હલશે તાણા.
પેલો ગોડાઉન, પેલો ગોડાઉન જાય જાવ.
હા,
તમારા છોકરાને મંડપ લાવવો હોય ને તો એને લાવી દેજો.
આવો ગોડાઉન
એને શિખર માર ઓળખીતા હેર્યા. એને ભગવત સંઘ હેર્યા. એ નામ શું હ? ભગવત સંઘ અને એને મંડપનું નામ બહુચર મંડપ ડેકોરેશન હેર્યું હ.
હવે
ડબ્બા ફાર બોધા યાર હું
આ જો કયો જાય રે, કાંઈ કા જાય હે?
પડશે તો કઈ હાજર રહે નહીં પણ એમનું.
મરી જાય યાર.
ના રે, લગી રે રે.
હા,
આવી ગયું ને,
હા,
હા,
હારી
આવી ગયું.
અરે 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 અરે
હારી ચોકડી, હારી ચોકડી, હારી ચોકડી.
આ રહી ચોકડી. આ
હારી વાહ, હારી હારી.
ઓ ઓ ઓ અરે અરે
લો તાર
બસ ઉતરો, હાચવીને ઉતરજો પાછા.
એ રિક્ષા દબા નાખી. વ્યવસ્થિત ડ્રાઈવર, વ્યવસ્થિત.
જબ્બર રાખી.
શું નામ મને પર નંબર પ્લેટ જય શક્તિ બહુચર.
હા, મને થોડું ઓછું દેખાય, મને જોડે જઈને જોવા દેજો.
હવે
348 ભાડાનું
ભાડાનું તો આરે હાલશે લઈને આયા.
અરે મારા જોડે પૈસા નહીં હાલતો.
પૈસા નહીં એટલા
એ હે
નહીં મારા જોડે તો પૈસા.
અમે તો તમારા અંગાત આયા.
અમે તમારા હંગા થાય છીએ.
ના મારા જોડે પૈસા જ નહીં.
નહીં એટલા કોઈ કોણ આવી છે?
નહીં, પેલા ડોશીને બટાકા હાલવા હાલે તો એ પડે.
તાર ડોશી પોતા ડોશી તો બધા ગાલો નતા લે લઈ આલ દે ને.
હા,
આ અત્યારથી કે પૈસા નહીં, સરપંચ બનવું, સરપંચ.
પેલી રિક્ષા બંધ કરો તમે, રિક્ષા પેલી ગેટ પર, ગેટ પર.
રિક્ષા બંધ કરો ભારો.
બોલો,
મારા જોડે 10 રૂપિયા પડે, 10 રૂપિયા.
મારે પતો સિક્કો પડે લેવો.
15 થયા, 15.
આ અત્યારથી પૈસા નહીં પૈસા નહીં કરે કે મારા સરપંચ બનવું હોય.
સરપંચ નું ફોર્મ ભરવું હ.
સરપંચ આવે તો શું કરશે યાર?
કના સરપંચ તો બનવાનું, સરપંચ તો બનવાનું હોય.
આ કશું ના કરાય રહ્યો ત્યાં.
ચપ્પલ તારે ચપ્પલ એના
જવા જ્યાં ચૂંટણી આવે તાણા
એ ચૂંટણી આવતો જીવશો તો ખરી નો આમ.
ચપ્પલ તો જો, એના ચપ્પલ જુઓ ખાલી.
સરપંચ હોય ને
હા,
આ સરપંચ બનવા આયા બા.
બાકી એક નંબર હે ને.
આ સરપંચની ચૂંટણી આવતો જીવશો તો ખરી ને ડોહા.
પેલા પારું હાલો, પારું
હા હો
પાળું બાળું હાલો હળો,
કના ભાડું મારા જોડે પૈસા નહીં.
લાવ હેડો, 150 રૂપિયા થયા.
હા,
હાલો હળો હવે.
ખનખનિયા હાલ દો, ખનખનિયા.
હાલો
એ ભાઈ, શું વાત કરો?
યાર, આટલું બધું ભાડું ના હોય.
એટલે પેલી ચોકડીના 60 કીધા હતા, તમે તો મને ત્રણ ચોકડીઓ વટાડીને બીજા 4 કિલોમીટર વધારે લાયા તો 300 થાય, પણ હું 150 કહું.
યાર, 150 રૂપિયા ના હોય યાર.
પેલા છોકરા ઉભા રહ્યા જો આપણા ભાઈ, આપણને જોવા.
જો જો લે, આમ જો, આગળ જો.
લાવો હેડો.
ના જતા રહ્યો. મારે મોડું થાય, આવડી તો ના હોય.
આ રિક્ષા વાળા ના બેહાર રખાય.
તને
હાલો ભાડું, હેડો કાઢો.
હાલો હાલો, ભાડો હાલો, ને બીજે વધી મધીમ જવાનું છે.
મા જોડે નહીં ભાડું જ નહીં મા જોડે.
તો અમારે બીજી વર્ધી જ હોય કે નહીં?
નહીં, મા જોડે ભાડું નહીં. તમે
અમારા ગામના સરપંચ બનવાના હારે.
સરપંચ બનવાના તમે તો 300 રૂપિયા લ્યો.
સરપંચ બનવાનું.
એ તમે સરપંચ બનો ને એટલે અમે નહીં લઈએ, પણ હાલ તો ભાડું
સરપંચ બનવાનો હારે
હા, હાલ હાલો.
હાલો ને.
સરપંચ.
હા.
હા, તો હેડો ગેસ પુરાવા અંગાત.
કડા સરપંચ તો ભાઈ સરપંચ બનો ને ચાલે, બે બાટલા હાલે બા ગેસના.
તો આમાં ગેસ પુરાવા જો અમારે સરપંચ ચાલે. અત્યારે હાલો ને ભાઈ, મારે ગેસ જ નહીં.
લે સરપંચ વળી તો પેલો લુકવાળ, એટલે સરપંચ તો હાર્યો.
હા, લુખો સરપંચ ન પાડવાનો, સરપંચ નહીં બનવા દેવાનો આનો.
હા, હું લઈને આવ્યો તાન.
હવે આનો વાટ જ નહીં આવવાનો આપડે.
અહીં હું લઈને આવ્યો? પૈસા નહીં તો આપણે હું લઈને આવ્યો હતા ને હોય.
તાણા.
ના યાર, પૈસા નહીં, બહુ ઘેર પડી રહ્યા. બંડલે બંડલો પડ્યા પણ ઘેર પડ્યા. હા,
ના હોય,
એટલે તમે 150 રૂપિયા નહીં કાઢી એકદમ, તમે સરપંચ ચોય બનવાના હો.
સરપંચ તો બને એ તો હું
વાહ, લુકવાળ હે, સરપંચ નહીં.
સરપંચ તો બનવાનું જ છે. સરપંચ નું ફોર્મ ભરવાનું.
ભાડું ના આલે ને તો રિક્ષા ધોરાવજો, સાફ
આ સરપંચ આવો હોય.
હા, રિક્ષા દોરાવો તમ તાર.
કરાવો રિક્ષા એના જોડે.
આરો ઋષિ ડાલો, હું તમારે ઘેરથી ડાલી દઉં.
હોય
આ સીધો જોઈ
ઓછીના એટલા કોઈના
તે ચો ખાલી હેનો.
આ સીધો જોઈ.
કોઈને ઓછીના પહા આલ્યા? હા, આમ તાકજો અમનું.
લાવો ભાઈ, એ બધે માગે કણ પૈસા આલો ને, મારે મોડું થાય.
પૈસા તો નહીં યાર મારા જોડે.
ચાપટાનો આવે ને થોડી એક બે.
હા, તો ઉંમર હન થોડી વધારે દેખાય ને કે મારે આગળ ના મેલો.
ના યાર,
તમારી આબરૂ જાય હવે. હાલો ભાડું.
મારા જોડે પૈસા નહીં, હું લાવ્યો નહીં.
હા, પણ અમે ગામમાં તો આબરૂ હજ નહીં.
ગોમાં તો આબરૂ જ છે, પણ ગોમાં નહીં કોઈ ગોમાં વાતો કરશે.
તો સરપંચ રીત બને.
સરપંચ તો એ સરપંચ તો હું બની જઈશ, એ તો તમે જોઈ લેજો.
સરપંચ એમ ના ખબર.
ના મેળાવ, કદી ના મેળાવ.
હા,
આવું હોય તો 150 રૂપિયા તમે નહીં કાઢી શકતા, સરપંચ બનવું હોય
જાણા
એટલે એવું નહીં, પૈસા લે હળો, ઘેર લઈ લો હળો, પાહી લ્યો હળો. એમને જોકર ઉતારતા કે પાહા ઉતારી જો લે હળો, મારા જોડે પૈસા નહીં.
તો 300 થાય, 300 થાય.
એટલે યાર, આવું ના હોય.
થાય જ ના. તમને પાહુ મફત જા.
એ નહીં, એ નહીં બાપા, એ નહીં.
હા,
અમે જે
લે મોગરાજી, અમાર તારે હાલવા દે પૈસા. તમે કોણ લઈને આવ્યા?
હાલો દે પૈસા, હાલો પૈસા હાલ લઈને આવે બધાને.
એ યાર પૈસા નહીં, એ નહીં વાપરો. પેલા હતી, પેલા રિક્ષા કોણ બેઠો તું?
કોણ બેઠું તું?
તમે બે બેઠા હતા.
ના, અમે નહીં બેઠા. હવે લઈને કોણ આવ્યું? કોને કીધું તું કે આપડે કન બે ચાર જવું, મારો કોમ હોય થોડું લઈને કીધું તું? કોને વાત કને કરી હતી?
હા, એ સરપંચ બની જાવ પછી આલે તમારે.
વાત કને કરી હતી? કોમ કનું હોય? કોમ કનું? સરપંચ ત્યાં બનીશ
સરપંચ આવા ચૂંટણી આવા તાળા.
તો જીવીશ કરી. મને વિશ્વાસ જ નહીં ને, મને વિશ્વાસ નહીં, મને વિશ્વાસ નહીં તારી ઉપર.
હવે એ તો જીવી એટલે આવું ના હોય. તમે ઘરના તને વિશ્વાસ નહીં રાખતો, બીજા શું રાખશે?
તને હું કેટલા પૈસા લીધા કદી પહાલ્યા સુધી?
કના એ કેટલા આવ્યા?
તને ઓછીના ઓછીના કરીને કેટલા લઈ ગયો તું?
એ બધા એ તો 50,000 એ તો હાલ દે સરપંચ બને એટલે.
પછી આના પછી
તો આપણે મારા જોડે 5 રૂપિયા ઉછીના લઈ ગયો, હજુ નહીં આલે ને.
એ તમારી વાતો પતી જાય ભાઈ, મારે બીજી વર્ધીમાં જવાનું હોય.
બે બે બે
હાલો ને જલ્દી હાલો.
એ પૈસા દઈ બાજુ જોડે હાલ.
હાલે પૈસા હાલ. ભમાવો ભમાવો, તમે ભમાવો મૂકો ને ભમાવો એટલે
એ તો ઉંમર જોઈને ના મારે એ તો મને.
એટલે આ મારે એવું હોય, આમાં બે પહાડે
ઉંમર ના મારે તે
હા, આ જોન તો આવું જ કરે હ.
નહીં, ડોહલું હમણાં ભોય પડશે એક થપોડે.
જો જઈએ આપણે જ
પણ પૈસા નહીં મારા જોડે.
હા,
કાઢવાનો ખર્ચો જ આપણે કરવાનો.
હા,
જો લઈ જઈએ, કારણ કે તમે કાઢો, મારો કશું નહીં.
હા, આટલી ફેર હાલ જવડો, હું તમારે હાલ દઈ તો પા.
આટલી ફેરા લ્યો નહીં, મારો પૈસા નહીં કોઈ જોડે.
એટલે કનુભા તમારા જોડે હે પૈસા?
કશું નહીં.
પૈસા મારા જોડે નહીં.
એટલે આજ મારા જોડે નહીં, શું કરવાનું?
આવું ના હોય.
ના હોય
ધક્કો મારો મને રિક્ષાનો.
તમે આયા જેવડી જ પૈસા નહીં તાન.
કના અરે બે જણા બેઠા મૂકો, અરે બે જણા ગાંઠે કહો પૈસા.
મને તો તમે ફોન કર્યો તો એટલે હું તૈયાર થયો.
પણ તું તૈયાર બધાને તમે કર્યા, અમે નહીં કર્યા.
જો ધોન ધોન આ પણ આટલી ઉંમરે ચોરી હું મૂર્ખા.
જાણો લાજ શરમ વગરના કોઈક ભારત હોય.
આ જો
એ તો કોઈ ના થાય.
કોઈ ના થાય.
જો દાદા હા,
એમ કરો આપણે.
હા, હળો જો આ બધી રિક્ષાઓ વર્તી મેડી ભાઈ, મારે જાવું પેલા મારુતિના ફેરા મારવા.
તો પછી
પણ મારે તો પીરા મારવા જવું હોય પણ મારા જોડે હાલ પૈસા નહીં.
જો પેલો ભાઈ તારું મૂકી ગયો, જો આમ જો પેલો ભાઈ તારું મૂકી ગયો આપણે જોવાનું.
ઓ ભાઈ પડો, એ પડતો નહીં લે.
એ પણ નહીં,
આમ જો ખાલી પેલો
ખેતરમાં જો લાગે
હવે ભાડું કાઢો, ગમે તે કરો.
વાતો કર તું, ભાડું કાઢ ના.
ભાડું નહીં મારા જોડે.
નહીં તે એક મૂકી જો,
અને આપણે તો ક્યારે અમને ક્યારે જોઈ લાયા હતા ઈકન ઉતારે મૂકી જો હેડો.
ડ્રાઈવર ઓન ધક્કો મારા રૂપિયાનો.
અમે છૂટા.
અમે આપણે હેઠા જતા રહ્યા હું
હવે અમે થતા જતા રહ્યા હું.
અમની વાદે ના આવે ને આપણને માર ખવડાવો.
પણ અમને વખત જેટલી વખત અમને હંગાત લઈને જાય ને એટલી વખત પૈસા આપણે જ કાઢવાના થયા. હા, અને આ નિયમ કરો, એમના જોડે પૈસા હોય ને તો આબા નક નહીં આવવાનું આપણે અમને હંગાત.
ના, એ તો હું સરપંચ,
હવે સરપંચ સરપંચ બની તાર જોઈ જા.
એ પણ સરપંચ બને એટલે હું હાલ દે પા તમને.
હજુ બોલવાનું તો
એ તો સરપંચ તો બની જાય
બોલો, હજુ તો સરપંચની ચૂંટણી હજુ 4 વર્ષ બાકી છે.
કેવું બોલે? હા,
પેલા
કે પેલા મારા 5 રૂપિયા આલે પેલા એમ કહેજે તું.
યાર 5 રૂપિયા વાળા 50,000 નહીં હાલતા, તારા 5 રૂપિયા જોઈએ હાલો. હું
હવે આ 50,000 ની હાલ તો મને પૈસા આલ્યું હવે
5 રૂપિયા તારે પેલા 50,000 રૂપિયા ઓછા કહેવાય, 5 રૂપિયા વધારે કહેવાય.
ખાલી ખાલી 150 રૂપિયા હાલો બસ.
150 રૂપિયા આલો. હા, એમાં 50,000 લેવાના, એમાં 150 રૂપિયા કાપી લે.
150 રૂપિયા હાલો ખાલી.
હાલ દે.
હા, તાર નહીં મારા જોડે હાલ.
હોવે
હા, જોજો ઘઉંના પર ઠેલા લઈ જઈ ના જાય.
નથી
હારે
એટલે આ મારા મોવાળું થાય છે ભાઈ, મોવાનો વાપરો ને.
એટલે આ મૂર્ખા
પણ પૈસા નહીં મારા જોડે હાલ.
હમણાં રિક્ષા વાળાનું મગજ જાય ને તો વળગાડશે, એના કરતા હાલ દો.
હું મરાવો ને જો
ના યાર, મારા જોડે નહીં. તમે હાલો ઘડી એક એક જણો હાલ દો ખાલી, હું તમે ઘેર જઈને પાછા હાલ દઉં.
એટલે અમારા જોડે તો નહીં, નકર ના હાલતો. લ્યો રિક્ષા ખાલી જો.
મા જોડે નહીં યાર, નહીં.
ખીચડી ખાવાના નહીં, કશું દેતો હોય નહીં અંદર. પાછો શું
કોક હતું.
બધું શું
એક કામ કરો, ફોન આલો તમારે, લાવો પૈસા આલીને ભાડું
હા,
હા, ફોન આલ દો.
આલીને લઈ દેજો. તો ભાડું આલીને ફોન લઈ દેજો.
કડા માર ફોન પર ડોશી ફોન જોયો વગર ખાતી નહીં.
એ તો વાંધો નહીં, હું સ્વિચ ઓફ રાખીશ
આ ફોન લીધો કે ડોશીનો માર ખા જઈને.
એ નહીં,
તો જ ખબર પડે ને ખીચામાં પૈસા રાખતા નહીં.
જાણો
પણ ડોશી ખાવા બેહાર એટલે ફોન જોઈને ખાય હે.
ના, તમતાર તમારા જોડે પૈસા આવે, આ ફોન આમ નામ સ્વિચ ઓફ રાખું હું, પૈસા આવે એટલે ફોન
ફોનમાં શું જોવા તા લુસી?
વિડીયો જોવા, વિડીયો
પૈસા આલીને ફોન લઈ જજો.
પેલા રાચકી વાળા છે ને, પેલા રાચકી ઓફિસર કોમેડી બનાવે રે ને
ઓય એમના વિડીયો જોવા રે.
એ રી
એ નહીં, બધા બધા મોય નહીં આવતા, એમના વિડીયો જોતી હોય હે.
ઓ ડોહા તાજી આ ડોહલા આવે ને.
એ તો હું એ જોઉં રોજે રોજ જોઉં, મસ્ત ઉડાડે ઉતારે.
હા, મસ્ત ઉતારે ને તાન તે મારા ડોશી એમનો જોવા ભાઈ ખાવા બે હ, એટલે કહું ફોન ના લેવો.
તે કહી દેવાનું પૈસા હાલ, પછી તમ તાર ફોન આવશે નવ લાવીએ આપણે પછી વાત.
ડોશી જોડે લેતા હો, ડોશીને જોવાનો શોખ હોય તો ડોશી જોડે પૈસા લેતા હોય મને હાલ દો.
હા, પૈસા હાલ લઈ જાય ફોન.
પણ પૈસા જ નહીં મારા જોડે.
તે ડોશી જોડે જો, ડોશી કે ડોશી હાલ છે ના ચમ હાલો ફોન એનો ફોન કોણ જોવા?
કના ડોશી મને ના આલે પૈસા. ગોટના ગોટના હોય કે ડોશી તે ડોશી રિચાર્જ કરાવે ભાઈ, જોવો જ ને ડોશી.
ફોન કોણ જોવા? તો પછી ડોશી હાલ છે તને પૈસા તે રિચાર્જ કરે તો તાર ભાડું ડોશી હાલ છે.
કના ડોશી મને મેં કીધું કે સરપંચ બનો, આ તો હું મારી રીતે બનું હું.
સરપંચ તારા કોણ છે સરપંચ બનવાના?
એ તો સરપંચ તો હું બની જાય.
હા, ખિસ્સામાં 10 રાખતો નહીં.
ખીચામાં રૂપિયો ના હોય તો સરપંચ ના બનાય.
કના સરપંચ તો બનવાનું જ છે, જે થવું થઈ જાય.
જે થાવ થઈ જાય.
સરપંચ બનવું હોય ને તો ખીચામાં 10,000 નું બંડલ જોવો.
હા,
કના 10,000 નહીં હાલ, પૈસા નહીં. પેલી બે ભેહો વેચું પૈસા આવી જશે.
બે ભેહો ચમ ભાઈ ખાહો.
હા, ડેરીથી લાવશું ભરતભાઈ ની.
હા,
બાબા અમારે વાત કહું,
શું હે?
લાવો ને 150 રૂપિયા આલો ને.
મારા જો પૈસા જ નહીં.
યાર, આવું ના કરશો ને, આબરૂ ના કરશો ને મારી.
એક રૂપિયા નહીં. હું તમારા ભરોસે જ આવ્યો હતો.
એટલે યાર, આવું ના હોય.
હું દર ફેર પૈસા લઈને આવતો, આજ તો હું ઘરે રહેવા ચો રહેવું.
તો પણ આ ડ્રાઈવર હવે શું કરશે તાર મારી જોડે? ડ્રાઈવર
કશું ને, ઘરે લઈ જા હ, અને બરાબર ના ધોકા ચોડશે.
યાર, આવું ના હોય.
ના, ગોમ વચ્ચે ધોકા ચોડશે તો આબરૂ ના કઢાવ્યું હોય ને.
ના.
ચમ ના?
ના, લાવો ને 150 રૂપિયા આલો ને.
માં જો પૈસા જ નહીં.
સાચું કયો?
સાચું કહું.
તો હવે ડ્રાઈવર ધક્કો ના મરાવો સારું મારા જોડે.
ધક્કો મરાવશે ને, રિક્ષા ધોરાવશે ને, બધું કરાવશે.
ના યાર, એવું ના આવડે આપણને.
ના, બધું આવે.
ના યાર, આ ઉંમરે ધક્કો મારો તો પહોળા બોહળા ચોક જતા રહેતો.
આવે. તો પછી પૈસા ઘરે ત્યાં લઈને ના આવે.
એ નહીં, પહોળા બોહળા ચોક જતા રહેતો, ડ્રાઈવર પર કેસ થાય.
જતા રે જતા રે તો બે પૈસાનો કેસ થાય. ડ્રાઈવર તો એમ કે મારે જો ભાડું નતું તો કે હું બધું કરાવું, કેસ ના થાય.
યાર, આવું ના હોય યાર, 150 રૂપિયા આલો ને ખાલી કોકના જોડે.
150 રૂપિયા પૈસા જ નહીં મારા જોડે.
નહીં તમારા જોડે સાચું
નહીં, પૈસા નહીં. પૈસા હોય તો તને ના કહું.
લે સરપંચ લુખવાડ.
ગળા ના હમ એવું ના યાર, તો હવે કના જોડે પૈસા હશે?
ગળાની સોગન, તારા ગળાની સોગન, નહીં મારા પૈસા જ નહીં. પૈસા નહીં, પૈસા જ નહીં, હું લાવ જ નહીં.
કનું ભાન પૂછ
એ સરપંચ લુખવાડ વાગણા એક આ ધક્કો માર કે.
જા,
કના
કુમાર, કેવું થયું ભાઈ?
મારા પૈસા નહીં હવે.
તમારે મેળ પડે કોઈ?
પૈસા તો કોઈ મેળ આવે એમ નહીં.
લેવડો તને ધક્કો મારો હતો નહીં, મને પાછો મેલી જાઓ.
અરે માર લે ધક્કો મારે.
હાલ લે હળો, હાલ લે હળો,
હેડો
આપો
બે જજો, હેડજો તમે.
હેડો, તમારા પૈસા હું વસૂલ કરું.
મારો ને ધક્કો.
લે હળો,
આપણો કા એકલા મારશે ધક્કો.
આપણો ધક્કો નહીં મરાવવાનો.
ડ્રાઈવર તમે અંદર બેસી જાઓ.
આપણે શું, આપણો ધક્કો મરાવીએ, મારશે એકલા તો પછી સરપંચ
નહીં નહીં રહ્યો આવ્યો સરપંચ નહીં બનવું તો બે બની લે
હાલ લે હળો.
બનવાનો. હ, આ જોઈએ બાવળા બળ કેટલું હ.
ચાલો ભાઈ.
લે આ મૂર્ખા ઈ તો લઈ જાય હળવું માર.
લે તો વાળો હ.
લે પાગલ.
અલે યાર, મારો ધક્કો યાર તોડે ને.
આપણો જો જમા થઈ જાવ, હું ટોળું વળો મને અમની પર જીવ પડે, હું પૈસા આલી દઉં.
હાલ નહીં હાલો ભાઈ થોડું ધક્કો મારો દે.
હવે હું કહું,
હા
હા પૈસા હાલ દે કોઈ.
આ ડોહા પર મને જીવ બળે બરોબર.
એવું.
અત્યારે તો હું પૈસા આલું હું બરોબર, મારે પૈસા હું અત્યારે આલી દઉં. તો પછી તમે બધા સાક્ષી રહેજો, મને 150 રૂપિયા રાતના કોઈ માનતો નહીં રહ્યો.
હા, હાલો તન.
સરપંચ હા
હો, અમે હેડે ને તો.
ઓ
અંકલ
ઉભા રહો.
એ ભા રિક્ષા વાળો હે.
રિક્ષા વાળા આ વાળા તો
તમે તો નતું કીધું મૂર્ખા જે લઈ ગયા રિક્ષા. લે ઉભા રહ્યો.
ઉભા રહો. જો પૈસા તો હું તારે આલું બરોબર, પૈસા હું તારે આલું.
હા,
આ બે સાક્ષીમાં સવારે વહેલા મારા પૈસા મારા જોવો, સવારે પૈસા જોવો મારા.
કશું વાંધો નહીં, હવારે હાલ દે બસ. કશું વાંધો નહીં, કશું વાંધો નહીં,
તમે સાક્ષીમાં
હા
હા હા,
સવારે પૈસા જોવા મારા જોડે.
ડ્રાઈવર ના દે.
લાવો ને યાર, લાવો ને, હું છૂટો થઉં. મારો હવે કેટલો ટાઈમ
લો
લે 300 રૂપિયા ને વાંધો
કાઢ્યો તમે તો.
વળતે
300 લઈ લેજો. હા સરપંચ હાલ લેજે.
સરપંચ,
કશું વાંધો નહીં, હાલ દે.
ના ના, ભવિષ્યના સરપંચ આ લેજો બરોબર. સવારે ઓ
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં.
એ ચાલો તાન.
ડ્રાઈવર જવા દો.
જાજો.
હવે લે હું લે આપણે બેહો.
આ તો એમ કહેતો હતો કે દીપુ એમ કહેતા કે મારા જોડે પૈસા નહીં, તારા જોડે પૈસા તો કાઢે તાર છેલ્લે છેલ્લે. લે પેલા રિક્ષા વાળા તો સમજ્યા.
એ તો જતો જ રે ને, ભાડું આલ્યું તો જતો જ રે ને.
એ તને ખબર પડવા માટે હું જોયું, તને ખબર પડે જેટલી વખત આલ્યો હું ખર્ચો
એ રે 300 રૂપિયા આલ્યા પાછળ ના મેલો આવે. 300 રૂપિયા આલ્યા.
આલ્યા.
300 આલ્યા.
હવે ના આવે, આપણે હેડતી કરો હોય
હેડતી કરો હવે. હું તો 300 અમની જોડે જ લઈશ પણ.
હા.
300 અમની જોડે લઈશ. કાલ સવારે.
લેવડો તાન.
300 લેવાના જ ન.
આવું ના હોય આપણા રિક્ષાવાળા 150 રૂપિયા હોય. એ ઉભા રહો, ઉભા રહો.
ના આવે રિક્ષા.
વાળી, વાળી, વાળી. પાછી વાળી.
તું આડો પડ હોય કણ ઊભી રાખો એટલે આડો પડ. નકર ઊભી નહીં રાખો. લા, પેલા ડ્રાઈવર સાહેબ કઈ રાખો જા.
લે યાર, તમે 300 રૂપિયા અડધા રોકતા જતા.
તો વાળવા ગયો તો.
વાળવા જતા એ અમે મને નાહી અડ્યા છે.
બે જોડો.
બીજું ભાડું થાય હો.
એ 300 રૂપિયા.
300 રૂપિયા લે ને જતાનું ને વળતાનું બેનું.
300 આલ્યા તા?
ઓ 300 આલ્યા.
300 આલ્યા.
હા, જોઈ લો જોઈ લો. આગા બે હવે ડોહા.
હા, બરોબર.
300 ને.
બરોબર.
હા.
બધી જોવા ચડી હોવાનો તો. જો તો લજવાડે પેલા.
ના, એવું નહીં યાર, પૈસા તો લાવ્યો હું આજ.
પૈસા તું કદી લાવતો નહીં, આ એટલે જ મેં પેલા નતા આલ્યા, તને ખબર પડે ને.
એ નહીં, તું તમે કઈ મારા પૈસા નહીં.
આ તને ખબર પડવા માટે કે આપણે જો જઈએ ને પૈસા ખીચા મેલીને જઈએ આપણે.
પણ હાલ ફેરે તો લઈને આવ્યો હળો, હું જો આપણે તો જવા થાય એટલે લઈને આવ્યો.
લઈને આવીએ.
અને સરપંચ વાળો બનવાનું હા.
સરપંચ તો બનીશ.
હા.
હવે ના બને સરપંચ ખીચામાં રૂપિયો
સરપંચ તો ચૂંટણી ક્યારે હા?
બનવાનું એને. પછી
એ નહીં, ચૂંટણી ક્યારે હા?
ચૂંટણી તો 4 વર્ષ બાકી છે.
4 વર્ષ એટલે બધા ના હોય યાર, નજીક જ આવી હે.
ના, નહીં આવી.
ના, હા?
ડેલિકેટ નહીં આવી નજીક તો. ડેલિકેટ નહીં આવી.
ડેલિકેટ આવી?
હોવા.
તો મારે તો સરપંચ ની બનવાની હતા.
તો સરપંચ ની વાર હ.
ના ના, સરપંચ ની આવી જાય એવું મહિના બધા.
આઈ જઈ હે. તાણ આઈ જઈ હે.
એવું એમ?
કે ડ્રાઈવરને ખબર હોય બધી.
ડ્રાઈવરને
મને ખબર, આ બધા બે ખરા ને રિક્ષામાં એટલે વાતો કરે ને એટલે ખબર.
મારા સરપંચ નું ફોર્મ ભરવાનું, તમે બધા આવજો પાછા.
પેલા તું મારા 50,000 ના 300 રૂપિયા લેજે ઉપર.
એ તો હાલું સરપંચ બનો ને એટલે તને 1 લાખ
કાલ સવારે મારા 300 રૂપિયા જો, 50,000 નો વ્યવહાર તો હું પછી કરે.
એ નહીં.
કેટલા જવાનું કહેજો ભાઈ હો.
હવે જો ઉતારે થઈ હતી, એલા જોકરથી બિહાર થઈ હતી, ઉપર તું જાજો એક જ જણો.
આપણે બિહારથી.
હઉ.
એ નહીં, હું સરપંચ બની જાઉં કે નહીં તો તારા 50,000 300 રૂપિયા જ નહીં તો 1,10,000 રૂપિયા.
હોવા. 300 રૂપિયા નહીં ગણા, 300 રૂપિયા તો મારા હવારે જ જોવા. આ બે સાક્ષીમાં હવાની વાત થઈ આપણે.
એ નહીં હોભળ. એ નહીં, એ નહીં, હું હવારે સરપંચ નું ફોર્મ ભરવા જાઉં બરોબર?
હવારે જો મારે. હવારે જઈ કે ના જઈ, મારા 300 રૂપિયા હવારે જોવા.
હું વાપરતો ખરા.
હા.
હા, હું હવારે સરપંચ નું ફોર્મ ભરવા જાઉં કે નહીં?
હા.
અને ભલે જો કે પાસ થઈ ગયો ને તો હા, ગામમાં હાહાકાર મચાવી દઉં, હું જોઈ લેજો તાર.
હાહાકાર તું પછી મત આવજે, પેલા ઘરમાં પૈસા લાવજે. એ બાપો વોટ નહીં આલે.
સારું રાખ્યું તો સારું રાખ્યું હા, ગમે તો સારું રાખ્યું હે.
પૈસા વગર તો વોટ કોણ આલશે?
એ હારું જ છે હવે, બધે બી હારું જ છે.
તો પછી મને તો 10,000 આલે ને વોટ ના તો વોટ મળશે ને વોટ નહીં આપવાનો.
આ પાણી વાળો હેડે લાગો.
સારું રાખ્યું, ગુલામ મેળા કરે એટલે
ગુલામ મેળા કર્યા બસ એ જ આવડ્યું હે.
આપણા ટાટા પાણી વાળા જે છે ઠરતા હશે.
જાવ મજૂરી.
લ્યા.
હવે આમને તો ઘરે આવી ગયું બા.
હવે આપણે ઈ ઊભું રાખજો પેલા ઘરે.
પેલી ગાડી પડી નીકળ.
ચા બા પીવા ના રાખતા હો, મારું મોડું થાય.
હા, અને પૈસા પૈસા હોય નહીં તો આ રીતના બોલાવશો ને બધાને.
ના યાર, હવે પૈસા લઈને દેખડે બા ઘરમાં.
આ તો હમણાં જોડે હતા ન કહું કરવું.
હવે તો ઘરે પૈસા લઈને દેખડે બા.
સારું હારો, આવી ગયું, હારો.
આ તો આપણે બધાનું મેં વિચાર્યું કે બધાને હેડીને જવું પડતું હતું એટલે
દીપકભાઈ, એ બાજુથી જગ્યા કરો ને.
અને સવારે પૈસા આલવાના હમણાં.
એ તો હાલ દે એમ હું.
બોલતો નહીં પાછો.
સારું હારું, હાચીને જોતા. હા
સવારે પાછા નહીં આલે તમને પકડ્યો, હું તમને બેન બોલાવા આવીશ કે પૈસા તો પહોંચ્યા નહીં એમ.
હા.
હો ઓ પાહા પેલા એમના જોડે જશે, નહીં આલે તો પછી તમને બેન કહીશ, ફોન કરું તમને.
પેલા પેલા એને પકડજો પેલા.
ના હાલ દે હવારે હું પેલો તમે એક તો આબરૂ કાઢો હો.
ના, આગળના પૈસા તમે હજુ આપે નહીં, જેટલી વખત આલે એટલી વખત.
જાડો ડ્રાઈવર, એ તો જ્યાં રહ્યા તો ઘરે.
એ તો જ્યાં હોય તો હવે હું જહાય તો હવે જઈને ડોશીએ રોધીને મેળ્યું છે શીરો ને એવું.
શીરો ને એવું
એ પેલા રેગડાની ઘટી ખવડાવે એમને તો આખો દાડો.
તા કહે બટાકાની કઢી તો
તારા કરે તો સારું એમને.
એટલે
બટાકાની કઢી માંથી બટાકાની કઢી
ઓ
ના મૂર્ખા બટાકા ઘટી ના હોય.
એટલે બટાકાની કઢી બાફેલા બટાકાની કઢી ના બને.
બને ખાવી પડશે તો.
બનન તો નહીં ખાધેલી?
ના
ત્યાં ડોસી કહે છે બનાવે જબ્બર બનાવે.
એટલે તાર ડોશી કહેજે બુડા.
આજ તો એની જ બનાવડાવું છે.
હા બનાવરાજો, મસ્ત બનાવ, મજા જાય ખાવાની. આમ તે કદી ખાધી જ નહીં એને
નહીં કાઢી મેં તો તમે જ કહું.
તો જિંદગી તો કેમ કાઢી દઈએ તાણા
મૂર્ખો.
જિંદગી ચોકડ કાઢી જ મને ખબર નહીં પડી કોઈ.
તાણા. આટલા 85 વર્ષ તારા હના થયા હું એમ કહું.
હા જય માતાજી.
હો
મહેમાન હતા,
તમે જબર કીધા હતા
મહેમાન, હું ઓળખું મહેમાન ના.
મહેમાન હતા, મહેમાન.
બસ બસ બસ, અમારે આવી ગયું ઠકાણું છે, અમારે ઘરે આવી ગયું.
કના હા બોલ
હા હવે સાઈડમાં કરો, આજ બેઠા તમે.
બસ સાઈડમાં કરો હળો.
હા
દઈ તા કોટાના પાતો જોઈએ તું આ છે તો આ રોડ પર.
બસ. હા યાર, ડોહાંગા જઈને તો કંટાળી ગયા તો.
હાય. હવે આ પછી તું ભાડું લીધા વગર આવતો નહીં હો, કરી તું
આ પછી પૈસા ના હોય તો મને ફોન
કના
સારું લીધા આવતો નહીં.
કરીને નહીં કહેવાનું કે આપણે કોમ થોડું જઈને આવીએ.
અને તું પેલા પૈસા લેજે.
તમે જા જા તમારા વાંધો નહીં.
લેવડો તાર ઘેર જઈ આવડો તાર હવે.
તું તો તાર ઘરે પેલા ઓલો નહીં અમારે ઘરે.
તારા ઘરે અમારા ડોશીને, તમારે ડોશીનું બોલ્યું અપડાતું હોય.
હવે ફેર વાટી હોય તો કહેજો હો.
હા
એ લેવડો તાર ઘેર હળો. લેવડો ઘેર હળો.
તું કદી પૈસા લીધા કર આવતો નહીં.
એને એના ઘરે નહીં જવું, પેલી ડોશી હમણાં ખાટલા મૂંઝી રહી છે. હું મોટો કેવું યાર, મારા ના જાવ.
એ રે તમારો રસ્તો.
આ મારું GJ 2 હા.